તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? અમે પણ મજામાં. તો આજના બ્લોગ વિડીયોમાં બનેલો રહેજો, ખૂબ જ મજા આવવાની છે. તો સવાર સવારમાં ચા નાસ્તો કરી નાખ્યો છે, તો જોઈ શકો છો. કેવું છે? Good morning. ક્યાં ગણપતિ લેવા ક્યારે જવાના છે? ગણપતિ લેવા ક્યારે છે? આજે જવાના છે. કેટલા વાગે? મેં હો આવવાનો છું એટલે. તે જોઈ શકો છો મિત્રો, આજે કદાચ ગણપતિ લેવા જઈએ. અત્યારે મને ખબર નહીં, પણ પૂછી બી લેમ કે ભાઈ ક્યારે જવાના છે. જો જવાના હોય તો મારે પણ જવાનું છે. વાલિયાથી લઈ કે અંકલેશ્વરથી મને પણ ખબર નથી, પણ હું થોડું પૂછીને તમને જાણ કરીશ. જોઈ શકો છો મિત્રો, દુકાનને ખોલી નાખી છે અને આવી ગયા છે દુકાનની અંદર ને ગણપતિ લેવા જવાના છે. ગણેશજીને આગમન માટે અમે લેવા જવાના છે. એ સાંજે 6 વાગ્યા પછી અમે જવાના છે અને વાલિયામાંથી જ લેવાના છે, એટલે અમારે બહુ કંઈ ઉતાવળ જેવું છે નહીં. સાંજે જશું અને લેશું, તે વીડિયો અલગથી જ આવશે. પણ આજે હું તમને દેખાડીશ, આજે સાંજ સુધી જે શું શું થાય છે એ તમને દેખાડીશ. બાકી અત્યારે તો હું દુકાને આવી ગયો છું. તો હવે આપણે સીવવાના છે બ્લાઉઝો, અને હું કટિંગ કરી નાખું. અને એક આ બ્લાઉઝ બી અડધી છે, એ પણ સીવવાની છે. તો પહેલાં હવે કટિંગ જ કરીએ અને રહેજો આખો દિવસ વિડીયોમાં ખૂબ જ. અને લાઇક 100-500 લાઇક તો કરો, એટલું કરી આપો. વધારે કશું તમારી પાસે પૈસા નહીં જોઈએ, ફક્ત તમે મારું વિડીયોને જોવો અને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરો. બીજું કશું તમારી પાસે જોઈએ નહીં મારે. આટલી હેલ્પ તો તમે કરી શકો છો. તો રહેજો વિડીયોમાં. આજે સાંજે ગણપતિ લેવા જશું તો કદાચ એ વીડિયો અલગથી જ આવશે, અને જો થોડું જ હોય તો પછી આમાં જ લઈ લેશું, બાકી કંઈ વાંધો નહીં. GanpatiBappaMorya. આપણે 2 દિવસમાં આપણે ગણપતિ સ્થાપન થઈ જશે. આજે મંડપ બનાવવાના છે, પણ મારે કેવું દુકાન ખોલવાની છે, પણ મેં બી ઘરના બીજા છે એ લોકોને કીધું કે ભાઈ હેલ્પ કરજો અહીં ગાડી, કેમ કે દુકાન મારી ઘણી બંધ રહેલી છે અને મારે ગણપતિની સાડીઓ પણ સીવવા માટે આવેલી છે ઘણી બધી. અહીંયા આ બી ગણપતિની છે અને આ બધી ગણપતિની છે અને આ બધી તો ચાલી જશે, પણ 7-8 નંગ જેવા છે ને એ મારે બનાવી દેવા પડે, કેમ કે એટલું ઢીલું કામ કરતો છું મેં કે પછી લેટ થઈ જાય, એટલે હું આજથી જ ચાલુ કરી દે એટલે જે અસર છે એ કટિંગ કરું. બાકી તો કંઈ વાંધો નહીં, રહેજો વિડીયોમાં. સપોર્ટ જોઈએ છે તમારો, આટલો સપોર્ટ બતાવજો. લાઈક કરી જ દેવાનું એમ, પછી આખો વીડિયો જોઈ લેવાનો, પછી સબસ્ક્રાઈબ ને એકાદ કમેન્ટ બી કરી દેજો. GanpatiBappaMorya આવું કમેન્ટ ચોક્કસ કરજો. અત્યારે ગણપતિ આવી રહ્યા છે તો ગણપતિ બાપ્પા એક સારું નામ તમે લઈ શકો છો અને આગળ વધી શકો છો. તો GanpatiBappaMorya, રહેજો વિડીયોમાં આખો દિવસ. તો જોઈ શકો છો મિત્રો, મેં બ્લાઉઝ બનાવીને તૈયાર કરી દીધી. સાદી સિમ્પલ અને કટોરીવાળી બ્લાઉઝ છે, જોઈ શકો છો. સરસ કટોરીવાળી બ્લાઉઝ છે આ રીતના.
જોઈ શકો છો, અગાડી ઉક રાખેલા છે. જે ટેલર કામ કરતા એ લોકોને વધારે ખ્યાલ હશે. અને આ સિમ્પલ સિમ્પલ જ બ્લાઉઝ છે, ઘરમાં પહેરવાની સાડી છે. અને આ બ્લાઉઝ બનાવી દીધી અને આ બીજી બ્લાઉઝ અડધી હતી તે મેં ચાલુ કરી દીધી છે, કેમ કે બહુ દિવસની અડધી અડધી અટવાતી હતી. મૂકું ચાલો પતાવી દે. તો ચાલો મિત્રો, હવે ઘરે જઈએ. ઘરે જઈને મહિલા બહુ જ ભૂખ લાગેલી છે. સવારે તો અમે બે ત્રણ ખાડી ખાધેલી ને ચા પીધેલી, બસ. હવે ઘરે જઈએ, બહુ જ ભૂખ લાગેલી છે, તો ફટાફટ જઈને ખાઈએ અને પછી પાછા દુકાને આવતા રહીશું. તો મહિલા તો જોઈ શકો છો મિત્રો, દુકાન બંધ કરીને ઘરે આવી ગયો છું. તો ચાલો જમવાનામાં શું છે બતાડું તમને. તો જમવાનામાં જોઈ શકો છો, રોટલી છે, સમોસા મેં ખાઈ ગયો મિત્રો, ત્રણ ત્રણ ખાઈ ગયો. અને આ છે બાકરા, જોઈ શકો છો. તો ચાલો ફટાફટ જમી લઈએ. તો જોઈ શકો છો મિત્રો, ઘરે જમીને મસ્ત આવી ગયો, બાકરા ને રોટલી ને સિમ્પલ જઈમાં. અને હવે આપણી અડધી બ્લાઉઝને ખતમ કરી દઈએ. ચાલો ખતમ કરી દીધા પછી તમને હું દેખાડું કે આપણી આ બ્લાઉઝ કેવી બની. તો હું દેખાડું તમને થોડી વારમાં. જોઈ શકો છો મિત્રો, ચા ઘરથી આવી ગયો અને કેટલા આવ્યો ચા. હું મંડપ બની ગયો? કેટલો મંડપ બન્યો?
મંડપ થઈ ગયા, ખાલી હવે સજાવાનું છે મંડપમાં.
એવું પણ મંડપ તું કે લંબાઈવો થોડો કે એવું કે કેમ લંબાઈ?
પછાડીથી લંબાયો, પછાડી પાણીની ધાર પડશે.
પણ શું કરવા સારું મતલબ શું સિચ્યુએશન આવી તો લંબાઈ?
વરસાદ પડશે ને તો પાણી બધું આસાનીથી પછાડીથી જતું રહે એટલે.
હા, એટલે થોડું આમ કર્યું એમ, એટલે પેલા એમ સ્ટ્રેટ કર્યું પછી પાછું ક્રોસ કર્યું એવું.
હા, ઢળતું. હા હા, આગળથી ઊંચું ને પછાડથી નાનલો થોડો.
હા હા, એટલે થોડુંક લંબાઈ દીધું. હા હા હા, તો એવી રીતના છે. હવે ફોન આવશે ને તો પછી ગણપતિ લેવા માટે જવાના છે મિત્રો. બનેલા રહેજો વિડીયોમાં, ખૂબ જ મજા આવશે. તો જોઈએ ફોન આવે ને એટલે આપણે જવાના છે ગણપતિ લેવા. વાલિયામાં જ જવાના છે, વાલિયામાંથી લેવાના છે, વાલિયામાંથી લેવાના છે.
હા, વાલિયામાંથી.
પેલું જીબી છે ને મિત્રો, તમે બધા જીબી જોયો હોય, ટાંગા બે બધા ગણપતિવાળા વેચવાવાળા છે, તો અમે ત્યાંથી જ લઈ લેવાના છે. કેમ કે અમારા લોકોનું બજેટ એટલું બધું નથી, કેમ કે અમે ફળિયામાં જ બેસાડવાના છે. તો હવે કેટલાવાળી મૂર્તિ લાવે ને એ તો નહીં ખબર કે કેટલાની મૂર્તિ આવે, ત્યાં જોઈને પસંદ કરીશું કે કેવી મૂર્તિ આવે છે ને કેવી નહીં. બસ જોઈએ રહેજો વિડીયોમાં, તમને જોવા માટે મળશે. તો ફિલહાલ હવે તો હું ચા પી લઉં, ચા આવી ગયેલી છે, તો ચાલો ચા પી લઈએ.